નમસ્તે મિત્રો, ચોમાસાની અડધી સિઝન પૂરી થવા આવી છે. અત્યાર લગી અરબી સમુદ્ર શાંત હતો, પરંતુ 14 તારીખથી અરબી સમુદ્ર સક્રિય થઈ ચૂક્યો છે. એટલે તારીખ 15થી તારીખ 21 સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. અને એમાંય તે રવિવાર અને 17 તારીખથી મઘા બેસી રહી છે, એટલે મઘા નક્ષત્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ સમગ્ર ગુજરાતમાં થવા જઈ રહ્યો છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતને કચ્છની અંદર ભારેથી અતિ ભારે વરસાદ બપોરના સમય પછી થવાની સંભાવના દેખાઈ રહી છે. જ્યાં વરસાદ પડશે ત્યાં ભારે પૂર સાથે ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે ગુજરાતનો કોઈ ખૂણો બાકી રહેશે એવી સંભાવના નહીવત છે, કેમ કે આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદરથી વારંવાર એક પછી એક ત્રણ સિસ્ટમ આવી રહી છે, જેને લીધે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને કોઈ ગુજરાતનો કોઈ ખૂણો બાકી રહે એવી સંભાવના ઓછી દેખાઈ રહી છે, કેમ કે આ સિસ્ટમ સમગ્ર ગુજરાતમાં ફરી વળવાની છે અને ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે ધરતીપુત્રોને ખૂબ જ રાહત મળે તેવી સંભાવના દેખાઈ રહી છે.